ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. અગાસી ઉપર આવી ગયા છે, તમે આપણું વાતાવરણ જોઈ શકો છો. બહુ મસ્ત મજાનું વાદળાવાળું વાતાવરણ થઈ ગયું છે ને વ્યૂ પણ બહુ મસ્ત મસ્ત છે. તો ચાલો મિત્રો, આપણે નીચે બાબુ પાસે જઈએ અને તમને બધાને ડેલી રૂટીન બતાવતા જઈએ. બા, તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા ભાઈ.
તબિયત પાણી સારા?
સારા, નાસ્તા પાણી કરીને બેસી ગયા.
તો વાંધો નહીં, બધું તો ઠીક. ઓલો તમારો ને દાદાનો ફોટો છે ને આપણે ઘડિયાળની બાજુમાં, હે?
હા હા હા,
તમારો ને દાદાનો છે એમ?
એ મારા લગ્નનો છે. અમારા લગ્ન છે ને તે પડાવ્યો છે, ભાવનગર પડાવ્યો છે.
હા, તમારા હા, તમારા લગ્ન વખતનો છે.
હા,
ઓહો, તો શું કેવું દાદા, આપણે આ લગ્ન વખતનો ફોટો છે એમને?
હા ભાઈ, લગ્ન વખતનો ફોટો છે. ઓ ભાવનગર ફોટો પડાવ્યો હતો અમે.
હા, કેટલા સમય પહેલાનો દાદા એ ફોટો?
ઓછામાં ઓછા ભાઈ નહીં નહીં તો 50 વર્ષ પહેલાનો છે.
50 વર્ષ પહેલા જૂનો ફોટો છે એમ?
હા, જૂનો ફોટો છે.
વાહ ભાઈ વાહ, બહુ જૂનો ફોટો ને સાચવીને રાખ્યો છે. અમારે ઘરમાં અમારે દાદાનો ને બાનો ફોટો મિત્રો અહીંયા લગાવ્યો છે. શું કેવું બા?
એ લગ્નમાં ઈન કર્યું, ટાઈ બાંધી, પછી કોઈ દી એને જિંદગીમાં ઈન નહીં ટાઈ નહીં.
હા હા, અમારા દાદા કોઈ દી ઈન ને ટાઈ મેં નથી જોયા બા અત્યાર સુધીમાં 20 વર્ષ.
અને તે ક્યાંથી જોયા હોય, મેં નથી પછી જોયા કોઈ દી.
હા હા, બહુ કરી. હા, એ વાત સાચી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો આપણે દાદાએ ટાઈ ને ઈન ને કરેલું છે.
ભાળ કેવા જોઈએ એના
હા, વાળ બહુ મસ્ત હતા. અત્યારે તો હવે ઉંમર થાય એમ દાદા વાળ જાતા રહે, શું કેવું?
હા, ઉંમર થાય એટલે ભાઈ વાળ જતા જાતા જ હો ભાઈ.
હા, તો એવું બધું છે. અને દાદા લગ્ન તમે કર્યા હતા તો એ તમારે કેટલો ખર્ચો થયો તો એ કયો? હાલો,
અરે ભાઈ, લગ્નને ખર્ચાની તો વાત કરીમાં 7,000માં લગ્ન થઈ ગયા હતા અમારા.
શું વાત કરો છો?
તો એ જ એ વખતમાં.
હા, તો અહીંયા આપણે પાયલબેન ના લગ્નમાં અમે 7,000 ના ખાલી ફટાકડા ફોડ નાખ્યા હતા.
તો ભાઈ.
એવું બા, અમે 7,000 ના ખાલી ફટાકડા ફોડ નાખ્યા હતા.
એ બાપા.
તો એવું બધું છે ને બા, તમારા લગ્ન તો ત્યારે તો આવું કાંઈ નહીં હોય ને, બેન્ડ વાજા ને આ ને તેન,
નહીં બાપા, કાંઈ નહીં, કાંઈ નહીં.
કાંઈ ફેશન ને એવું કાંઈ નહીં? હા
7-8 હજારમાં તો ગોટો વળી ગયો, એમાં ટેમ્પો આવી ગયો બાંધેલો.
હા
અહીંથી જાન લાવવાની ભૂરા બાપાની.
હા, જાન લાવવાની એમ.
તો એ
એ દાદા સૂટ બૂટ પહેરીને રેડી થયા હતા એમના દાદા.
હા હો ભાઈ.
અને બા અત્યારે તો આપણે લગ્ન કરવા હોય તો 3 થી 4 જોડી તો કપડા બદલાવે આખો દિવસમાં.
અરે ભાઈ વાત કરીમાં આ કપડા કાપડ છે ને વિઠ્ઠલ, આપણે વિઠ્ઠલ કાકા દરજી, એને સીવ્યું છે.
હા, હા હા, વાહ ભાઈ વાહ, એને હા, વાહ ભાઈ વાહ.
એ તો ઓફ થઈ ગયા, એને સીવ્યું છે. તો
અને પેલા બધા સીવડાવતા ને અત્યારે રેડીમેડ લે.
એ ઘેર જ સીવ્યું છે એને.
હા, તો એવું બધું છે ને. સારું ચાલો બા, હવે તમે ઘડીક કરો આરામ અને નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા. તો સારું ચાલો દાદા, તમને દુકાને મૂકી જાવ ને.
હા ભાઈ, હા, હવે મૂકી જા.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાપુ પાસે ને. આપણે બાપુ શું રસોઈ બનાવો છો?
આજે વાલોળ, રાજુલાની વાલોળ અડધી કરીને અડધી રેવા દઉં.
હા, આપણે રાજુલાનું શાક બાપુ બેસ્ટ જ હોય નહીં? આ તમે મિત્રો જોઈ શકો છો, આપણે મસ્ત મજાની વાલોળ આવી ગઈ છે.
તો દેશી વાલોળ છે.
હા, દેશી વાલોળ છે ને બાપુ? તો આપણે અહીંયા વાલોળનું શાક બાપુ કઈ રીતના કરવાનું હોય?
અને વાલોળનું શાક જો વઘારી નાખ્યું અને હવે બધો મસાલો કરી નાખવાનો.
હા, ઠીક, એટલે આપણે બટેકાનું ની શાક કરીએ એની જેમ જ હોય?
હા, બસ શાક એની જેમ જ કરવાનું.
ઓકે, ને આમાં આપણે મસાલામાં શું શું એડ?
આમાં લસણ વાળી ચટણી.
લસણ વાળી ચટણી મેન નાખવાની નહીં, એનથી ટેસ્ટ બહુ મસ્ત આવે.
હા,
મસાલો થઈ ગયો છે ને બાપુ, આપણે કાશ્મીરી ચટણી નાખવી એટલે લાલ ભૂમ શાક થાય નહીં?
આપણે વાપરીએ છીએ બધું નકરું કાશ્મીરી જ વાપરીએ છીએ.
હા, કાશ્મીરી જ વાપરવાનું એમ ને?
હા, આપણે આ બેન ત્યાં દર્શક જીજુ ત્યાંથી લીધું છે ને આ વખતે.
હા, અને ઓલું ખવાય નહીં બાપુ, ઈ ભાઈ કેવું આવે નહીં, બહુ તીખું આવે.
હા તે હા, ના ના, એ તીખું બહુ આવે ને પછી એસિડિટી બધાને થઈ જાય ને, એટલે હવે નકરું કાશ્મીરી જ વાપરીએ.
હા, ઓકે, ને બીજું શેનું શાક બનાવવાના છો?
બીજા મગ બનાવવાના છે, છૂટા મગ.
વાહ ભાઈ વાહ, છૂટા મગ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મગ બહુ મસ્ત છે. અને બાપુ મગ તો આપણે શરીર માટે સારા નહીં?
હા, એમાંથી થોડાક જ કરવાના, બાકીના તમે કોરા મોરા
હા, કોરા મોરા ખાઈ શકીએ.
કાચા ખાવા હોય તો કાચા ખાવાના, એટલે ઝાઝા પલાળ્યા છે.
હા, ઓકે ઓકે. હા, તો ચાલો આપણે રેડી કરી નાખો જમવાનું, પછી જમવા બેસી જઈએ.
હા, આખરે તો હમણાં જમવા જ બેસી જવાનું છે, આ રસોઈ થઈ જાય ને.
હા, મસ્ત મજાનું શાક રેડી થઈ ગયું છે, મગનું શાક, વાલોળનું શાક, સાથે સાથે આપણે દાળ ભાત ને બાબુએ આપણે આ અલગ આઈટમ બનાવી નાખી છે. બાબુ આ શું બનાવ્યું છે?
ભાઈ, ઈ એક નવીન આઈટમ છે, બાપુજી એડ્રેસ લઈ આવે છે ને આપણે બનાવ્યું છે.
શું છે વળી? બહુ મસ્ત, આમ દેખાવમાં તો બહુ મસ્ત છે.
એ ઈ સુરતી રાયતું છે.
સુરતી રાયતું, વાહ ભાઈ વાહ.
હા, લસણિયું ચવાણું સુરતમાં મળે છે, ત્યાંથી બાપુજી લેતા આવ્યા.
હા હા,
અને ઈ ચવાણું નાખવાનું, કાંદા નાખવાના અને આપણે નકરું રાઈના કુરિયા નાખવાના.
હમ, હા,
આની અંદર રાઈ ને જીરું બે મિક્સ કરીને નાખવાના.
વાહ ભાઈ વાહ, રાઈ ને જીરું મિક્સ કરીને નાખવાના.
હા,
વાહ ભાઈ વાહ, તો તો અલગ જ આમ ટેસ્ટ ને એવું બધું હશે, બહુ મસ્ત.
હવે મેં નથી ચાખ્યું, હું આજે બનાવ્યું છે, ચાખવાનું બાકી છે.
ટેસ્ટ કરીએ આપણે.
તે એ આપણે કરું, હું બનાવું કેળાનું.
હા, આપણે કેળાનું બનાવીએ.
હા, તે ભાઈ બાપુજી કે ભાઈ સુરત ગયા તા ને, તો એ કે આવું રાયતું બનાવ્યું તો આવું રાયતું બનાવ્યું તો મેં કીધું હાલો ભાઈ આજ હું બનાવું.
હમ, હા, તો ચાલો આપણે જમી લઈએ ને ટેસ્ટ રાયતું કરીએ, પણ કેવું છે સુરતનું. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાપુ પાસે ને બાપુ આપણે આજે તો શું બનાવ્યું છે જમવાનું? હમણાં કેદુસના નવીન નવીન આઈટમો ખાઈએ છે, ઓરમું ને થેપલા.
હમણાં નવીન નવીન જ આઈટમ ખાઈ. ઓરમું કર્યું તું, થેપલા કર્યા હતા, એક દી હોટલમાં વી ગયા હતા, એક દી પીઝા કર્યા હતા.
એક દી પીઝા કર્યા હતા,
તે આજે તો કાંઈ નવીન બનાવ્યા વગર આજે બનાવ્યું છે તુરિયાનું શાક, ખીચડી ને ભાખરી અને પાપડ.
વાહ ભાઈ વાહ. અને સાથે સાથે બાબુ આપણે મસ્ત મજાના પાપડ છે કે કાઠિયાવાડી ખાણું બાબુ આજે ઘણા દિવસો બનાવ્યું.
એટલે આજે મેં કીધું કાંઈ નવીન નથી કરવું. ઘડીક વાર વિચાર કરતી હતી કે ભાજી બનાવી નાખું, પણ કેન્સલ રાખી, પાઉંભાજી કેન્સલ રાખી.
હા, પાઉંભાજી.
આજે મેં કીધું એવું કઈ કરવું જ નથી.
હા, તો હા, સારું થયું ને બનાવ્યું.
આજે મેં કીધું તુરિયાનું શાક ને ખીચડી ને એવું બનાવી.
તો આપણે રાજુલા બાપુ નવા દેશી ખાણું જ હોય કા?
ત્યાં ગમે એવું છોકરાઓ હાટું બધું બનાવે, પણ બાને ને ઘણા મામાને ને એની હાટું તો સ્પેશિયલ દૂધ ને ખીચડી
હા, છોકરા વાટો બનાવે. હા, ખીચડી તો હરરોજ હોય નઈ?
દરરોજ બનાવવાની, ખીચડી ને દૂધ.
હા, ખીચડી ને દૂધ.
હા
તો આપણે આજે કાઠિયાવાડી ખાણું ખાઈએ ને કાલે બાપુ એવું લાગે તો આપણે પાઉંભાજી બનાવજો.
હા, કાલે ભાજી કરશું ને કા ઓલું પંજાબી શાક કરશું, કારણ કે મસાલા લઈ આવીશું મુંબઈથી, તો પંજાબી શાક.
હા, પંજાબી શાક. અને હમણાં તો હા, અને હમણાં કે દિવસની બનાવી નથી આપણે ભાજી.
હા, તો ભાજી બનાવી નાખ.
હા, હું શું કહું, હમણાં આપણે કે દિવસના બેન કેમ નથી દેખાતા?
હમણાં બેન બીજી થઈ ગયા છે.
હા, બિઝી થઈ ગયા એમ?
હો, હમણાં પારણ સાંભળવા આવ્યા જઈશ.
હા, પારણ એટલે?
ઈ ઓલા સ્વામિનારાયણની પારાયણ આવે, આપણે કેમ સપ્તાહ હોય એમ એની પારાયણ હોય.
હા
તે આજે એ લોકોને ત્યાં જમવાનું છે, આજે છેલ્લો દિવસ છે તે.
હા,
હા, તે પ્રમદી ઓલે દી પારાયણમાં આવી ગઈ હતી, પાછા હવે ફોર વ્હીલ લીધી તે ફરવા આવી ગયા હતા.
ઠીક. હા, હવે ફોર વ્હીલ લીધી એટલે હવે ફૈરા રાખે નઈ?
હા, એટલે હવે કઈ અહીંયા આવવાનો ટાઈમ મળે નહીં.
હા, વન ટાઈમ મળે નહીં. હમણાં તો બાપુ આપણે ઓર્ડર કેમ તમે બનાવતા નથી કઈ?
આ જો 2 વાગ્યાની બનાવું છું.
લે, શું બનાવ્યું વળી?
આ જો માંડી પાક કર્યો 2 કિલો, 1 કિલોનો, અને 500 ગ્રામની પૂરી કરી.
હમ, વાહ ભાઈ વાહ, સાથે પૂરી પણ શેની પૂરી બનાવી છે?
તો આ ફરસી પૂરી છે. તે જો હજી માંડી પાક તો કરવાનું બાકી છે. આ પીસી કાઢીને તૈયાર રાખ્યું છે.
હા, તો હવે બનાવજો એમને જમી કરવીને ફ્રી.
કે હવે આ જમી કાઢવી પેલા તો બધાને જમાડી દઉં.
હા, પેલા બાપુ આપડે ઓર્ડર નો આવતા તે જમી કરવીને તમે ને બાપુજી જાતા ગામમાં નઈ?
હા, તે ગામમાં જતા ને
હવે બાપુ આપડે થઈ ગયા છે બિઝી.
બીજી.
તો એવું બધું છે ને. સારું, ચાલો આપણે જમી લઈએ.
હા.
કાઠિયાવાડી મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. લસણ વાળું તુરિયાનું શાક, ભાખરી, પાપડ અને સાથે સાથે ખીચડી. અને અહીંયા જમી કરીને ફ્રી થઈને આવી ગયા છીએ દાદા પાસે. શું કેવું દાદા, લાકડી લઈને બેસી ગયા અમારા દાદા?
હા, લાકડી લઈને ભાઈ, લાકડી તો મારે રાખવી જ પડે, તે સિવાય ઊભો નથી થવાતો.
હા, લાકડી દાદાને રાખવી જ પડે.
હા.
અને દાદા આજે તો આપણે તમે તુરિયાનું શાક, ભાખરી, ખીચડી ને ખાઈને મજા આવી ગઈ ને?
અરે ભાઈ, તુરિયાનું શાક બહુ સરસ બન્યું હતું. દવાવાળા તુરિયા નહોતા એટલે શાક સારું બન્યું, એકદમ મીઠું.
હા, દવા વાળા નહોતા એટલે દાદા કેમ દવા વાળા જ ન કરતો? અત્યારે શાકભાજી બધું આપણે દવા વાળું જ આવે છે.
હવે અત્યારે શાકભાજી બધું દવાવાળું આવે. આ તો ઘરઘરાવ વાવેલા હોય ને એમાં દવા ન છાંટેલી હોય.
હા
બાકી રાત્રે દવા છાંટી દે, સવારે થઈ જાય વેચ વેચના તુરિયા.
એટલે આમ હોય, એટલે શાક બહુ મીઠું બન્યું, તુરિયાનું શાક, ભાખરી, છાશ.
વાહ ભાઈ વાહ. આ તુરિયા તો આપણે દાદા પાયલબેન ની ત્યાંથી આવી હશે.
હા, આવા ત્યાંથી પાયલબેન ને ત્યાંથી તુરિયા આવ્યા, બહુ મીઠું શાક છે.
હા, તો હમણાં કે દિવસનું બહારનું હતું, તો આજે આપણે દેશી ખોરાક ખાઈને મજા આવી ગઈ.
મજા આવી ગઈ ખાવાની ભાઈ.
હા, તો વાંધો નહીં.
હું કોઈ દી ન ખાવ તુરિયાનું શાક, મેં ખાધું.
ઓહો, તો પૂરો થઈ ગયો. અમાર દાદા નો ખાતા ને ખાય એટલે ટેસ્ટમાં બેસ્ટ હોય તો જ ખાય.
ભાઈ, બહુ સરસ બન્યું એમ.
હા, ઓકે, તો સારું ચાલો દાદા, જમી કરવીને ફ્રી થઈ ગયા, હવે ઘડીક કરો આરામ.
આરામ.
અને હવે તો દાદા ઓલો ડાયરો સાંભળવાનો હશે ને આપણે 9, 9:30 આવે.
10, 10:30 ડાયરો આવે ભાઈ, 10:30 થી 11.
હા, 10:30 આવે.
તું કાલ આવ્યો પણ ડાયરો અમે કર્યો જ નહોતો.
હા, 10:30 આવે એમ ને?
10:30 થી 11 આવે.
ઓકે, ઓકે ઓકે, તો સારું ચાલો.
અડધી કલાક. આ તું વહેલો વહી આવજે.
હા, આજે હું વહેલો વહી આવીશ. આપણે સાથે તમે, હું ને બા ને આપણે સાંભળશું.
બસ.
ઓકે, તો સારું ચાલો દાદા.
હા.